હારીજમાં વોર્ડ નંબર ત્રણ પાયાની સુવિધાઓ માટે કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરો ગટરના પાણી, પાણીની લાઇન, રોડ જેવી સમસ્યાઓ હલ કરવા એક્ટિવ. હારીજ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં કોંગ્રેસ પક્ષના વિજય ત્રિપુટી, ધીરાજી ચૌહાણ, કોમલબેન ધીંગાણીયા અને કેશીબેન ઠાકોર લોકપ્રતિનિધિ તરીકે ચૂંટાયા બાદ તત્કાળ જ પોતાના વિસ્તારમાં પાયાની સમસ્યાઓનો ઉકેલ માટે સતત કામે લાગી ગયા છે. જેમાં વોર્ડ ત્રણમાં વર્ષો જૂની સમસ્યાઓ જેમ કે ભૂગર્ભ ગટરના પાણી પીવાના પાણીમાં મિક્સ થવાની ગંભીર પરિસ્થિતિ, વરસાદી પાણી ભરાવાથી થતી દૂષિતતાની સ્થિતિ અને જાહેર માર્ગો પર સ્ટ્રીટ લાઇટનો અભાવ સહિત અનેક મુદ્દાઓને લઈને લોકોએ લાંબા સમયથી તકલીફો ભોગવી હતી, જેને પગલે સત્વરે તમામ સમસ્યાના નિરાકરણ માટે સતત એક્ટિવ રહી લોક કાર્યમાં પોતાની ફરજ નિભાવી રહ્યા છે. હારીજના ધુણિયા વિસ્તારમાં વોટર વર્ક્સ શિપિંગ કામ અને વરસાદી પાણીના નિકાલ માટે નવીન લાઇનની કામ માગ કરી. પીવાના પાણીની લાઇનથી અલગ રહી પીવા યોગ્ય સ્વચ્છ પાણીના સપ્લાય સુનિશ્ચિત કરશે. વિસ્તારમાં વીસથી વધુ નવી સ્ટ્રીટ લાઇટો લગાડાઈ રહી છે, જેથી રાત્રિ સમય દરમિયાન સુરક્ષા અને પ્રકાશ વ્યવસ્થામાં સુધાર આવી શકે. જરૂરિયાત વિસ્તારોમાં આરસીસી રોડની પાલિકામાં લેખિત માંગ કરી હતી. વોટર વર્ક્સ નજીક આવેલા પાણીની ટાંકી પાસે બ્લોક આરસીસી રોડ બનાવવા માટે પણ સ્થાનિક રહીશોએ માંગણી ઉઠાવી છે. આ ઉપરાંત ટીંબા હનુમાનજી મંદિર તેમજ દેવીપૂજક સમાજના માતાજી મંદિર તરફ જતા માર્ગે પણ આરસીસી રોડ બનાવવા માટે પહેલ થઈ છે, જે આ વિસ્તારના ધાર્મિક અને સામાજિક ધામોને જોડે છે. ભૂગર્ભ ગટરની નવી લાઇન જાસકા ચોકડી તરફ વિશેષ કામગીરી. વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે જાસકા ચોકડી તરફ નવી ભૂગર્ભ ગટરની લાઇનનું જોડાણ કામગીરી ચાલી રહી છે. સાથે સાથે પટેલવાસ વિસ્તારમાં પણ વરસાદી પાણીના નિકાલ માટે નવો ડ્રેનેજ લાઇન પ્રસ્તાવિત છે. સાર્વજનિક આરોગ્ય અને સફાઈ પર ફોકસ કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર ત્રણમાં મચ્છરજન્ય રોગચાળાની શક્યતા દૂર કરવા માટે દવા છંટકાવની કામગીરી, નિત્ય સફાઈ અભિયાન અને નવો વીજપોલ લગાડવાનું કાર્ય પણ હાથ ધરવામાં આવ્યું છે. સક્રિય પ્રતિનિધિત્વ: લોકોથી નીકળતા ત્રણેય કોર્પોરેટરો પોતાના વિસ્તારમાં સતત હાજર રહી લોકોને સીધા સાંભળી, મુલાકાતે કરી પડતર પ્રશ્નોનો નિકાલ, યોજના, અધિકારીઓ સાથે મીટિંગ તથા તાત્કાલિક અમલના આધારે કાર્યપ્રવૃત્ત રહ્યા છે. હારીજ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં લોકોના મુખ્ય પ્રશ્નો જેમ કે ભૂગર્ભ ગટર, પીવાનું પાણી, રસ્તા, લાઇટ અને સફાઈ જેવી બાબતોનો ઉકેલ લાવવા નવા ચૂંટાયેલા કોંગ્રેસ કોર્પોરેટરની પ્રવૃત્તિ નગરજનોમાં એક આશાનું કિરણ બની છે. સતત લોકોની સમસ્યામાં કાર્યરત રહી વિકાસ માટેની આ શરૂઆત લોકો માટે ખૂબ જ રાહતદાયક બની છે. આગામી સમયમાં પાલિકાના સહયોગ થકી અનેક કામોને વિકાસલક્ષી કાર્યો આગળ ધપાવવા, લોકોને પડતી હાલાકી દૂર કરવા પ્રયત્નો હાથ ધરવામાં આવશે. જીગર દરજી, હારીજ.